હાલો, તો દોરી પોરવો છો ને બધા કામ કરવા માંડો તો. આ વાહનના ચિત્ર દેખાય છે, બરોબર? હું કહું ને એનું કામ શું છે ને ઈ કહેવાનું છે. આ શું છે? Motorcycle, bullet. હાલો, તો આ શું કહેવાય એને? સીટનો શું ઉપયોગ હોય? કેના માટે? હા, બેસવા માટે. તો આ શું છે? બેસવા માટે, પણ એ શું છે? સાયકલ છે. અને પાછળ શું છે? સાયકલ ગાડી, સાયકલ રિક્ષા છે. શું છે? તો આનો ઉપયોગ શું કરીએ આપણે? આ શું છે? સીટ છે. પછી અહીંયા શું હશે? આને શું કહેવાય? રેલગાડી, આગગાડી. સરસ. તો અહીંયા આગળ હોય એનું શું કહેવાય? પાટા. એ પાટાને લીધે શું થાય? રેલગાડી ક્યાં હાલે? આ શું છે? આ ઉપર શું છે? એ પાંખિયાને લીધે શું થાય? પવન આવે અને વિમાન, હેલિકોપ્ટર ઉડે ને, મદદ કરે ને. પછી આ શું છે? એન પાછળ શું છે? ત્યાં હું એનો ઉપયોગ શું થાય? ત્યાં હું આપણે કરી શકીએ? ભરી શકીએ, બેસી શકીએ, વસ્તુ લઈ જવી હોય તો લઈ જવામાં કામ લાગે ને. હા, સર. હમ.